સુરત કતારગામ ખાતે ગોંડલિયા પ્રજાપતિ પરિવાર દ્વારા આયોજિત સોળમા સ્નેહ મિલન પ્રસંગે પ્રમુખ શ્રી કાંતિભાઈ ગોંડલિયા દ્વારા સમગ્ર પ્રજાપતિ સમાજના હિતમાં અપાયેલ વિચાર, જે સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજો દૂર કરવા તેમજ લગ્ન પ્રસંગે સોનાનો હાર આપવાની પ્રથા દૂર કરવા કન્યા પક્ષના વાલીઓને અપીલ કરવામાં આવી હતી. વેવાઈને લગ્નમાં સોનાનો હાર ન લઈ આવો એ વિચારને વધાવી લઈ રાયડી ગામના પરબતભાઈ ગોંડલિયાએ પોતાના વેવાઈને ફોન દ્વારા જાણ કરવામાં આવી કે તમારે લગ્નમાં હાર લાવવાનો નથી. સમાજના હિતમાં આ વિચારનો અમલ કરવા બદલ પરબતભાઈ ગોંડલિયાને ખૂબ ખૂબ આભાર. સાંભળીએ પરબતભાઈ ગોંડલિયાએ એમના વેવાઈ સાથે કરેલી વાતચીતનો ઓડિયો. રિપોર્ટર Rakesh Prajapati, સુરત. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હાલો.
હાલો કિશોરભાઈ, સીતારામ.
સીતારામ સીતારામભાઈ બરોબર, બોલો બોલો.
કેમ છો, મજામાં?
આનંદ હો,
તબિયત પાણી સારા ને?
બહુ સારા હો.
હવે કાલે અમારે ગોંડલિયા પરિવારમાં સ્નેહ મિલન હતું.
હા હા, એ તો મેં જોયું આવડે તમે મોકલો ને ઉર્વી સરનો વિડીયો, સ્નેહ મિલન નો થયું.
હા, સ્નેહ મિલન હતું કાલે અમારે.
હા હા
તો એમાં અમારા એક પ્રમુખે, કાંતિભાઈ પ્રમુખ છે, એને બહુ સરસ એક મજાની વાત કરી. એ વાત મને બહુ ગમી છે ને ગળા હેઠો ઘૂંટડો ઉતર્યો મને એમાં, કે જે લોકો વેવાઈ પાસે હાર મગાવે ને દીકરીવાળા, કે ભાઈ મારી દીકરી માટે હાર લાવજો, એટલે એ હાર વેવાઈ પાસે મગાવો નહીં એમ.
હા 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 હા
એટલે તમારે હાર લાવવાનો નથી મારી દીકરી માટે. એ
ભલે ને, પણ તમે તમે તો ક્યાં મગાવો છો યાર, આપણે થોડું ઘણું જે સગવડ હોય એ પ્રમાણે કરીશું.
ના સગવડ હોય એ પ્રમાણે નહીં, એટલે તો ઘરેણું મોટું કોઈ નહીં, સમજ્યા, હાર નહીં. એટલે મારે છે ને એ કાયદો મને બહુ સરસ લાગ્યો છે મારા પર. એટલે મારે એ છે ને એ નિયમનું મારે પાલન કરવું છે, સમજ્યા તમે?
હા હા હા,
હા, એટલે એ અને અંદર ઘણો ઘણી વાત અમારા પ્રમુખે અંદર આપણે અંદર ફાયદો થાય એવી આમ વિચારવા જેવી અને મગજમાં લેવા જેવી વાત છે.
તો એ તો સરસ સરસ વાત કહેવાય.
અમુક અમુક કુરિવાજ છે ને એ બધા હકીકતમાં ખોટા ખર્ચાના બાદ કરવા જેવા છે.
હા હા
અને જે આ રસમો રાખે છે લગ્ન વખતે, એટલે એ વસ્તુ તો બહુ સરસ છે, બધી અપનાવવા જેવી છે કે આ વસ્તુ ન કરાય ખરેખર. એટલે એ માટે મેં તમને ફોન કર્યો છે કે તમારે હાર લાવવાનો નથી, બરાબર?
હા હા, એ વાત ચોક્કસ છે.
અને પ્રેમથી આપણે કામ કરવાનું.
રજૂઆત
હે
જેને રજૂઆત કરી છે વિચાર બહુ સારો કહેવાય. અમુક માણસો કોઈને સગવડ હોય ન હોય એ એ લોકો માટે તો બહુ સારી વાત કહેવાય.
હા
અને ધીમે ધીમે હરે હરેક અમે પીપળિયા છીએ પણ હરેક અટકમાં જરૂરી છે આ વસ્તુ.
હા, સારી વાત. હા હા હા, હકીકત આપણો હા
જાગૃત જાગૃત થવાની જરૂર છે આખા સમાજે.
હા આપણા આપણા સમાજ માટે બધા માટે ફાયદાવાળું છે. જો બધા એવી રીતે સમજે ને તો બહુ ખરેખર પરિવર્તન આવે એવું છે. અને આ જે રસમનું છે ને એ રસમનું એ બધી ખોટું જ છે.
હા
એ બધા જો કાયદો લાવે ને આખો સમાજ તો બહુ સારી વાત કહેવાય.
હા, એ જો ને ઓલી આ હલ્દી રસમ ને ઓલી રસમ ને ઘણી રસમ વધારી દીધી છે.
હા, મેન પાપડ રસમ ને હા, એટલે આ વસ્તુ
એમાં એમાં કંઈક ઓછું થઈ જાય તો સારું કહેવાય.
હા એમ. અને આ વસ્તુ તો આપણે અપનાવી છે ફાઇનલી, મારો પાકો નિર્ણય છે, બરાબર?
હા હા
સારું, તમારે હાર લાવવાનો નથી, બરોબર? હું તમને સામે હાલીને કહું છું.
હા, તમે રજૂઆત કરી છે એ બહુ સારી વાત છે.
હા
કાંઈ નહીં, આપણે વિચારશું એ બાબત.
હા
અને તમારે રજૂઆત કરી છે કે ગોંડલિયા પરિવારોમાંથી તો આપણે વિચારવું જોઈએ ને.
હા.
કાંઈ નહીં, સરસ વાત છે, ઉત્તમ.
અને આ મારા પ્રમુખે જે આ વિચાર મૂક્યો ને એ એના માટે ધન્યવાદ છે.
ના ના, સારો વિચાર કહેવાય. આનો પાછો થોડો ઘણો શરૂઆત કરીએ આપણે તો સમાજમાં થોડોક બદલાવ આવે
હા હા,
તો સારી વાત કહેવાય.
સારું લ્યો, આ મૂકો.
સારું, આવજો પછી બેસવા આવો ફરી થઈને.
હા હા, સારું લ્યો.
હા હા.